અંગ્રેજ બોલા ને આ જગત ના ચોક માં જીવતો રહેવા દો ભગતસિંહ નહીં બીજા દિવસે અંગ્રેજ અધિકારી નો બંગલા માંથી બહાર નીકળવું ભગતસિંહ બગીચામાં છુપાના થાય એની ગોળી છૂટવી અંગ્રેજ અધિકારીને ભડાકે દીધો છાપો વાંચતા વાંચતા ભગતસિંહ નો બાપ સરદાર કિશનસિંહ ભગતસિંહ માં વિદ્યાપતિ કૌર ને બોલાવીને એટલું કે છે ખાંભ્યું કે શું કે આ ખૂન માં મને ભગતનો હાથ હોવાની શંકા છે અને રોટલા ઘડતી ઘડતી સરદાર ની માં બોલી છે સરદાર મને શંકા છે પણ મને પૂરેપૂરી ખાતરી છે કે મારું ધાવણ ધાવનાર ભગતસિંહ જવા બીજો કોઈ નહીં કુલવીણ માડુ હોય ઓઢા ઘર જેલ જખરો કર જેની માં ઓછલ અરે મનહર મુખે માનુ અને ગુણિયા હોય ગંભીર ઈન કુખે નીર એ તો વંકળ મુછાવી